ગીર સોમનાથના પ્રાચી-તાલાલા રોડ પર ગઈકાલ રાત્રે સાડા દસ વાગ્યે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. નમસ્કાર મિત્રો, હું છું રિપલ વાઢેળ અને તમે જોઈ રહ્યા છો Voice_Of_girsomnath. જસાધાર નજીક આંકોલવાડીથી પ્રાચી તરફ જઈ રહેલી બલેનો કાર અને શેરડી ભરેલા મિની ટેમ્પો વચ્ચે સામે સામે અથડામણ થઈ હતી. બલેનો કાર ટ્રેક્ટરને ઓવરટેક કરવા જતા સામેથી આવી રહેલા શેરડી ભરેલા મિની ટેમ્પો સાથે અથડાઈ હતી. અકસ્માતમાં કાર અને ટેમ્પોમાં સવાર ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘાયલોમાં અનીડા ગામના કેતનભાઈ માનસિંહભાઈ ડોડિયા, ખાંભા ગામના નિલેશ નંગસિંહભાઈ જાદવ, દિલીપભાઈ રાઠોડ અને ટેમ્પો ચાલકનો સમાવેશ થાય છે. તમામ ઘાયલોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ તાલાળા અને ત્યારબાદ જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન અનીડા ગામના કેતનભાઈ માનસિંહભાઈ ડોડિયાનું મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટના સંદર્ભે તાલાળા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.